વડોદરા શહેર ખાતે આવેલા માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. અવિરત સેવાના આ કાર્યક્રમ અંતર્ગત ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ધ્વજવંદન સાથે દેશપ્રેમના નારા ગુંજ્યા હતા અને દેશ માટે શહીદ થયેલા વીરોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. સાથે જ ગુજરાત માજી સૈનિક સંગઠનના આગેવાનો પણ કાર્યક્રમમાં જોડાયા હતા અને દેશપ્રેમ તથા એકતાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના ગીતો અને વંદે માતરમના સ્વરો સાથે ભક્તિપૂર્ણ અને દેશપ્રેમથી ભરેલો માહોલ સર્જાયો હતો.
जानी क्लब ने, माखीजानी ट्रस्ट ने जो भूतपूर्व भूतपूर्व सैनिकों का सम्मान किया, बेमिसाल है। ये चंद्रशेखर आज़ाद, भगत सिंह, उनके लिए एक उदाहरण है। आज के नवयुवक के लिए उदाहरण है। आज के नवयुवकों के लिए एक उदाहरण पेश किया है हम लोगों का सम्मान करके। देश के लिए जो आगे आते हैं उनका सम्मान करते हैं, ये उनकी महानता है। सम्मान सबका होता है, लेकिन भूतपूर्व सैनिकों का सम्मान करने वाला महान होता है, क्योंकि वो चाहता है आगे भी चंद्रशेखर निकले, भगत सिंह निकले, राम प्रसाद बिस्मिल निकले। आज ज़रूरत है, ज़्यादा ज़रूरत है। पहले के आज जयचंद ज़्यादा हैं, लेकिन इनका कर्तव्य है, इन्होंने जो अपना कर्तव्य निभाया है, जो इन्होंने हम लोगों को इनकरेज किया है, जो हमारे भारतीय भूतपूर्व सैनिकों को बुला करके जो सम्मान किया है, बेमिसाल है। मैं नमन करता हूँ।
स्वतंत्रता पर्व के लिए क्या कहेंगे?
भारत माता भारत माता की जय, भारत माता की, भारत माता की, भारत माता की जय। उन सबको जो इस क्लब के मेंबर हैं और जिन्होंने हम लोगों का स्वागत किया, मैं उनको बार बार नमन करता हूँ। मैं चंद्र प्रकाश वाडे, नाइनटीन सेवेंटी वन बार में संग्राम मेडल होल्डर।
હું કલ્પના ભટ્ટ, ગુજરાત માજી સૈનિક સંગઠન મહિલા પ્રમુખ રાજ્યમાં છું અને અત્યારે અમને ગુજરાત અહીંયા માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ જગદીશભાઈ તરફથી આપણા જે માજી સૈનિક છે એ અને એમના પરિવાર, વીર નારી, જે લોકોને સન્માન માટે અહીંયા આજે પંદર ઓગસ્ટના દિવસે આમંત્રિત કરેલા હતા અને એમણે એમનું જે ભવ્ય સ્વાગત કર્યું છે અને એમને બોલાવીને અમને જે મતલબ સન્માન આપ્યું છે એના માટે હું એમનો દિલથી અને હૃદયપૂર્વક આભાર માનું છું. હું મારા ટીમ વતી એમને આવા કાર્યો હંમેશા કરતા રહે એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.